સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગ્રાન્ટેડ શાળાઓમાં છે શિક્ષકની ભરતીની જાહેરાત બહાર પડી છે. મિત્રો, મદદનીશ શિક્ષક ભરતી 2025ની આ જાહેરાત બહાર પડી છે, જેમાં છે પગાર ધોરણ છે 40,800 જેવો પગાર ધોરણ છે આપવામાં આવશે. તો આ ભરતી વિશે માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે અહીં મદદનીશ શિક્ષક માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. હવે મિત્રો, આમાં જગ્યાની આપણે વાત કરીએ તો પહેલી જગ્યા છે મદદનીશ શિક્ષક, જેમાં 7 જગ્યા છે, જેમાં અલગ અલગ કેટેગરી વાઇઝ છે. બિન અનામતમાં 3 છે, સામાજિક પછાતમાં 3 છે, આર્થિક રીતે પછાત વર્ગમાં 1 છે, ઉપરોક્ત જગ્યાઓ પૈકી એક જગ્યા છે દિવ્યાંગ ઉમેદવાર માટે અનામત છે. આ રીતના છે કેટેગરી વાઇઝ જગ્યા છે અને આમાં સ્પેશિયલ બીએડ કરેલ ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. અને બીજી મિત્રો જે પોસ્ટ છે તે પણ મદદનીશ શિક્ષક માટેની છે. આ પેલી હતી મિત્રો છે શાહખીલ બહેરા મૂંગા શાળા વિદ્યાનગર ભાવનગરની હતી અને આ છે અંકુર મંદબુદ્ધિવાળા બાળકોની શાળા ભાવનગરમાં છે. આ મિત્રો બે જગ્યા છે અને આ બે જગ્યા છે, બંને જગ્યા છે દિવ્યાંગ ઉમેદવાર માટે રહેલી છે. આમાં પણ સ્પેશિયલ બીએડ કરેલ ઉમેદવાર હોય તે આમાં એપ્લાય કરી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આમાં તમારે છે પગાર ધોરણ કેટલો આપવામાં આવશે? તો પગાર ધોરણ તમને છે 40,800 જેવો છે પગાર ધોરણ છે તમને આમાં આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આમાં મિત્રો છે તમારે જે છે આ જે અરજી છે તમારે 10 દિવસની અંદર છે તમારે આને છે અરજી કરવાની રહેશે. આ જે અરજી જાહેર કરી છે ત્યારથી 10 દિવસની અંદર તમારે છે અરજી કરવાની રહેશે. હવે અરજી તમારે ક્યાંથી કરવી તેના વિશે વાત કરીએ તો તમારે છે અરજી કરવી હોય તો અહીં અરજીનું સરનામું આપેલું છે. અહીં તમે જોઈ શકો છો કે ભરતી પસંદગી સમિતિના સમાજ સુરક્ષા અધિકારી શ્રી બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુધારક કચેરી, બહુમાળી ભવન, G1 annexe building, ST bus સ્ટેન્ડની પાછળ, ભાવનગર અને પિન આપેલા છે 364001 પર તમારે છે આ સરનામા પર છે તમારે 10 દિવસની અંદર અરજી કરવાની રહેશે. હવે મિત્રો, આનું અરજી ફોર્મ તમારે ક્યાંથી ડાઉનલોડ કરવું? તો અરજી પત્રક તથા વધુ વિગતો તમારે જાણવી હોય તો અહીં વેબસાઇટ આપેલી છે sje.gujarat.gov.in/sdsd. આ જે મિત્રો વેબસાઇટ છે ત્યાં ઉપર તમારે જઈને આનું અરજીપત્રક છે તમારે ડાઉનલોડ કરી શકશો અને આની વધારે વિગત પણ તમે છે ત્યાંથી મેળવી શકશો. તો જે પણ ઉમેદવારો છે ટેટ 1 અને ટેટ 2 જે છે પાસ થયેલા હોય તે મિત્રો ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે.